જેસીબી ચાલકની બેદરકારીએ બાઇક સવાર રિટાયર ક્લાર્કનો લીધો જીવ. જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર ખાખરીયા ગામ નજીક શનિવારે સાંજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. રોડ સાઈડના ખાડામાંથી અચાનક રોડ ઉપર ચડી આવેલા જેસીબીએ બાઇક સવાર વૃદ્ધને અડફેટે લેતા તેમનું મોત નીપજ્યું હતું. વિગતો મુજબ, બોડેલીના શાંતાનગર સોસાયટીમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાંથી નિવૃત્ત થયેલા સિનિયર ક્લાર્ક હિંમતભાઈ ખમનભાઈ રાઠવા, ઉંમર વર્ષ એકસઠ, પોતાની મોટરસાયકલ લઈને જાંબુઘોડાના કાળીવાવ ખાતેથી સાસરીમાં દૂધ લેવા ગયા હતા. ત્યાંથી પરત ફરતી વખતે સાંજે સાંજે આશરે પાંચ ને પિસ્તાલીસ કલાકની આજુબાજુ ખાખરીયા ગામના ધનલક્ષ્મી રેસ્ટોરન્ટ પાસે અકસ્માત નડ્યો હતો. અકસ્માત સમયે ખાડામાં રહેલા J C B G J zero three H E અઠ્ઠાવન ચાલીસના ચાલકે આજુબાજુ જોયા વગર જ ગફલતભરી રીતે પોતાનું વાહન અચાનક રોડ ઉપર ચડાવી દીધું હતું. આ દરમિયાન જેસીબીનું લોખંડનું બકેટ હિંમતભાઈને મોટરસાયકલ સાથે જોરદાર અથડાતા તેમને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ જેસીબી ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે મૂકીને ભાગી છૂટ્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા હિંમતભાઈને તાત્કાલિક જાંબુઘોડા સરકારી દવાખાના અને ત્યારબાદ બોડેલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. આ મામલે મૃતકના ભત્રીજા અને પ્રાથમિક શિક્ષક વિક્રમભાઈ ભીમાભાઈ રાઠવાએ જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જાંબુઘોડા પોલીસે જેસીબી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.